જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ભેંસું નહીં પણ ખડેલા છે વેચાવ. તમને ખડેલાની માહિતી આપો એના પ્રમાણે પહેલાં તમને કહી દઉં કે મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. મિત્રો, આપણે ભેંસું વેચવાની છે કૌશિકભાઈ અને સંતોષભાઈને, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર, ગામ વેરાવળ, વરવાળા વરવાળા છે ગામ. કિંમત સિત્તેર હજાર રૂપિયા. કિંમતમાં સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. સાવ કિંમત ભાઈ ફિક્સ નથી રાખેલી, જોઈ લ્યો. ટોટલ જવાબદારીથી દેવાની છે ભાઈને. ખડેલી છે મિત્રો, ટોટલ જવાબદારી દેવાની છે, જોઈ લ્યો. બાકી ભાઈના નંબર આપેલ છે તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને આખી માહિતી મેળવી લેજો. હાલ પછી આના પછી નીચે તેજાભાઈની ભેંસ, ગામ ગોરાણીયા, તાલુકો તાલુકો દ્વારકા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત પાંસઠ હજાર રૂપિયા રાખેલ છે, જોઈ લ્યો મિત્રો. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, જોઈ લ્યો.